ગુજરાતના તક્ષશિલાના કે પછી વડોદરાના હરણીકાંડના કે મોરબીના પુલની અંદર જેને પીડિત પરિવારને એવા અનેક બીજા કાંડ, ક્યારેય મુખ્યમંત્રીએ આ પીડિત પરિવારોને પોતાના કાર્યાલય બોલાવીને એની સાથે વાત કરી હોય અને સંવેદના પ્રગટ કરી હોય એવું પણ નથી બન્યું. પરંતુ રાજકોટની ટીઆરપીના પછી એ સફાળા જાગવાનું કારણ એમને ખબર પડી રહી છે કે ધરતી સરકી રહી છે, રાજકોટની જનતા ભાજપાનો અસ્વીકાર કરી રહી છે. રાજકોટનું મીડિયા, રાજકોટની જનતા જે રીતે બંધ પાડવાથી લઈને બધામાં સક્રિય ભૂમિકામાં રહ્યા છે એ જોતા ગુજરાતના મુખ્યમંત્રી અને ભાજપને એવો અંદેશો છે કે આવનાર સમયમાં જમીન સરકી જાય એ પહેલા પાણી પહેલા પાળ બાંધવાનો, એટલે માત્ર સાંત્વન આપવા માટે એમણે બોલાવે છે. આપણે આશા રાખીએ કે ગુજરાતના બધા જ પીડિત પરિવારોને ન્યાય મળે અને ન્યાયની લડાઈમાં આપ સૌનો સાથ મળે.
લાલજીભાઈ, ખાસ કરીને રાહુલ ગાંધી છે આ ન્યાય યાત્રામાં જોડાશે?
મને વિશ્વાસ છે અમારા નેતા ઉપર કે જ્યાં જ્યાં અન્યાય હોય છે ત્યાં એક રાહુલ ગાંધી આ દેશમાં એક એવી એવો અવાજ છે કે મણિપુરથી જો મુંબઈ સુધીની ન્યાય યાત્રામાં રાહુલ ગાંધી આખા દેશનો અવાજ બન્યા. મને પોતાને પણ વિશ્વાસ છે કે એ આમંત્રણ આપવાની જરૂર નહીં પડે, સામેથી એમ કહેશે કે આવી કોઈ ન્યાય યાત્રા હોય તો હું એનો હિસ્સો બનીશ. એ રાહુલ ગાંધી આવશે એવું મને ખાતરી છે.
ક્યારે આવશે એવું કંઈ?
તારીખ તો અત્યારે નક્કી નહીં, આ એકથી પંદરની વચ્ચેની જે યાત્રા છે એમાં ચોક્કસ જગ્યા ઉપર અને દેશભરમાંથી નેતાઓ આવશે.